નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી YouTube channel Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કપાસ એટલે કે સફેદ સોનું, પણ અત્યારે કપાસ સફેદ સોનું રહ્યો નથી. તેનું કારણ એ છે કે કપાસનું વાવેતર દિવસે ને દિવસે ઘટી રહ્યું છે અને કપાસમાં આવતા રોગ અને જીવાતને લીધે કપાસનું ઉત્પાદન પણ દિવસે ને દિવસે ઘટી રહ્યું છે. કપાસમાં આવતા રોગ અને જીવાતની વાત કરીએ તો કપાસમાં પાંદડા લાલ થઈ જવા, કપાસની વૃદ્ધિ અટકી જવી, કપાસમાં આવતી જીવાત જેવી કે મોલો મચ્છી, સફેદ માખી, ઝીંડવા ખાનારી ઈયળો, પાન ખાનારી ઈયળો વગેરે જેવા રોગ અને જીવાતને લીધે કપાસનું ઉત્પાદન દિવસે ને દિવસે ઘટતું જાય છે. તેમાં જો સૌથી વધારે કોઈ જીવાતનું નુકસાન કપાસમાં જોવા મળતું હોય તો તે છે ગુલાબી ઈયળ. ગુલાબી ઈયળ કપાસમાં 5%થી લઈને 60% જેટલું નુકસાન કરે છે. વળી આ જીવાત ઝીંડવાની અંદર જઈને કપાસની પેશીઓને ખાય છે, તેથી આ જીવાતનું નુકસાન નરી આંખે જોઈ શકાતું નથી. તેથી ખેડૂત મિત્રોને આ જીવાત ખેતરમાં આવી ગઈ છે કે નહીં તેનો પણ ખ્યાલ આવતો નથી. એટલા માટે આ જીવાતનું નુકસાન નરી આંખે જોઈ શકાતું ન હોવાથી આ જીવાતની સંખ્યા ખૂબ વધી જાય છે, ઈયળોની સંખ્યા આપણા ખેતરમાં ખૂબ વધી જાય છે, ત્યારે આપણને ખબર પડે છે કે આપણા ખેતરમાં ગુલાબી ઈયળ આવી ગઈ છે. તો ગુલાબી ઈયળનું નિયંત્રણ કઈ રીતે કરવું અને તેને કેવી રીતે આપણે આપણા ખેતરમાં આવતી અટકાવી શકીએ તેના વિશે આપણે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. ગુલાબી ઈયળના નિયંત્રણ માટે આપણા ખેતરમાં ગુલાબી ઈયળની કઈ અવસ્થા રહેલી છે તેના આધારે તેનું આપણે નિયંત્રણ કરી શકીએ. તો તે જાણવા માટે ગુલાબી ઈયળનું જીવન ચક્ર જાણવું ખૂબ જરૂરી છે. ગુલાબી ઈયળ તેના જીવનકાળ દરમિયાન ચાર અવસ્થામાંથી પસાર થાય છે. એમાં પહેલી અવસ્થા છે ઈંડા અવસ્થા, બીજી અવસ્થા છે ઈયળ અવસ્થા, ત્રીજી અવસ્થા છે કોસેટો અવસ્થા અને ચોથી અવસ્થા છે પુખ્ત અવસ્થા. આપણે આ ચારેય અવસ્થાઓને આગળ વિડીયોમાં સમજીએ. સૌ પ્રથમ ઈંડા અવસ્થાની વાત કરીએ તો ગુલાબી ઈયળના ઈંડા સફેદ રંગના, ચપટા અને લંબગોળ આકારના હોય છે. ગુલાબી ઈયળ કુમળા પાનની નીચેની બાજુએ, ફૂલ કે ભમરી ઉપર અને નાના ઝીંડવાની રૂવાટી ઉપર ઈંડા મૂકે છે. હવે આ ઈંડા 1 અને 2ની સંખ્યામાં અથવા તો 2 થી 10ના સમૂહમાં ઈંડા મૂકે છે. ઈંડા અવસ્થા 4 થી 6 દિવસની હોય છે. 4 થી 6 દિવસ બાદ ઈંડામાંથી ઈયળ બહાર આવે છે. આ ઈયળ જ્યારે નાની હોય છે ત્યારે તે સફેદ રંગની અને કાળા અથવા તો ભૂખરા રંગના માથાવાળી હોય છે. આ ઈયળ જ્યારે મોટી થાય છે ત્યારે તે ગુલાબી રંગમાં ફેરવાય છે, તેથી આપણે તેને ગુલાબી ઈયળ તરીકે ઓળખીએ છીએ. આ ઈયળ અવસ્થા 13 થી 18 દિવસની હોય છે.
ઈયળ અવસ્થા બાદ કોસેટો અવસ્થા આવે છે. કોસેટા અવસ્થાની વાત કરીએ તો ઝીંડવામાં રહેલી ઈયળોના બીજ, બે બીજ એકબીજા સાથે ભેગા થઈને કોસેટો બનાવે છે. આ જીવાતનો કોસેટો આછા બદામી રંગનો હોય છે અને કોસેટા અવસ્થા 6 થી 20 દિવસની હોય છે. આમ કોસેટામાંથી 6 થી 20 દિવસ બાદ ગુલાબી ઈયળનું પુખ્ત બહાર આવે છે. ગુલાબી ઈયળનું પુખ્ત એટલે કે ફૂદું જે છે એ આછા બદામી રંગનું હોય છે અને તેની આગળની પાંખો ઉપર કાળા રંગના ટપકા હોય છે અને પાછળની પાંખો ઉપર વાળની ઝાલર હોય છે. ગુલાબી ઈયળનું ફૂદું એટલે કે પુખ્ત 15 થી 20 દિવસ સુધી જીવે છે અને તે 15 થી 20 દિવસ દરમિયાન નર અને માદા ફૂદા એકબીજા સાથે પ્રજનન કરે છે અને ત્યારબાદ તે ગુલાબી ઈયળના પુખ્તો ઈંડા મૂકે છે. ઈંડામાંથી ઈયળ બને છે, ઈયળમાંથી કોસેટો બને છે અને કોસેટામાંથી પાછું ગુલાબી ઈયળનું પુખ્ત એટલે કે ફૂદું બહાર આવે છે. આમ આ ચક્ર ચાલ્યા જ કરે છે. તો આપણે ગુલાબી ઈયળનું જીવન ચક્ર જોયું. હવે આપણા ખેતરમાં ગુલાબી ઈયળની કઈ અવસ્થા છે તેના આધારે આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકીશું. કપાસનો પાક પૂરો થવા સમયે ગુલાબી ઈયળની ઈયળો સુસુપ્તાવસ્થા ધારણ કરે છે. સાદી ભાષામાં કહીએ તો સમાધિ અવસ્થા ધારણ કરે છે અને પછી જ્યારે તેને અનુકૂળ વાતાવરણ મળે છે ત્યારે તે પાછું પોતાનું જીવન ચક્ર શરૂ કરે છે. આમ ગુલાબી ઈયળની વર્ષ દરમિયાન કેટલી પેઢી થશે તેનો આધાર ગુલાબી ઈયળે ધારણ કરેલી સુસુપ્તાવસ્થા ઉપર છે. હવે આ જે સુસુપ્તાવસ્થા છે તે ઈયળ સુસુપ્તાવસ્થામાં જાશે કે નહીં તેનો આધાર કપાસમાં રહેલી તેલની ટકાવારી, વાતાવરણનું તાપમાન અને વાતાવરણમાં કેટલો ભેજ છે તેના ઉપરથી નક્કી થાય છે. આમ સામાન્ય રીતે ગુલાબી ઈયળની વર્ષ દરમિયાન 4 થી 6 પેઢી આપણે જોઈ શકીએ. જો ઈયળ સુસુપ્તાવસ્થામાં વહી જાય તો ગુલાબી ઈયળનું જીવનચક્ર 13 થી 13.5 મહિના જેવું થઈ જાય છે અને જો ગુલાબી ઈયળની ઈયળો સુસુપ્તાવસ્થામાં ન જાય તો તેનું જીવનચક્ર સામાન્ય રીતે 22 થી 27 દિવસનું હોય છે. ગુલાબી ઈયળના જે પુખ્ત છે, કોસેટામાંથી જે પુખ્ત બહાર આવે છે તે બે સમય દરમિયાન આવે છે. એક તો મે અને જૂન મહિનામાં આવે છે અને બીજા જે પુખ્ત બહાર આવે છે તો જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં આવે છે. મે અને જૂન મહિનામાં જે પુખ્ત બહાર આવે છે તે ઈંડા મૂકી શકતા નથી, કેમ કે ત્યારે કપાસનું વાવેતર આપણે હજી કરતા હોઈએ છીએ, એટલે કપાસનું વાવેતર ત્યારે એટલું બધું હોતું નથી, એટલે ત્યારે મે અને જૂન મહિનામાં બહાર આવેલા પુખ્ત ઈંડા મૂકી શકતા નથી. જ્યારે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં જે પુખ્ત બહાર આવે છે તે ઈંડા મૂકે છે અને ગુલાબી ઈયળનું જીવન ચક્ર શરૂ થાય છે. તેથી જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં જે પુખ્ત બહાર નીકળે છે તે જ સામાન્ય રીતે કપાસના પાકમાં નુકસાન કરે છે. તેથી જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં જે પુખ્ત બહાર આવે છે તેનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે.
આપણે આગળ ગુલાબી ઈયળનું જીવન ચક્ર જોયું. હવે આપણે ગુલાબી ઈયળ કપાસમાં કઈ રીતે નુકસાન કરે છે એ જોઈએ. તો ગુલાબી ઈયળની જે ઈયળ છે એ કપાસમાં સૌથી વધારે નુકસાન કરે છે. ઈંડામાંથી 4થી 6 દિવસ બાદ ઈયળ બને અને ઈયળ સૌથી વધારે કપાસમાં નુકસાન કરે છે. હવે નુકસાન કઈ રીતે કરે છે એ જોઈએ. કપાસ 45થી 50 દિવસનો થાય એટલે કપાસમાં કળી અને ફૂલ આવવાની શરૂઆત થાય. હવે એમાં જો ગુલાબી ઈયળની જે ઈયળ છે એ અંદર વહી જાય, કે જે નાની કળી હોય અથવા તો ફૂલ હોય એમાં, તો ફૂલ છે ને સારી રીતે ખુલે નહીં, એટલે કપાસના જે ફૂલની પાંખડી હોય એની ભેગી ભેગી રહે. ગુલાબનું ફૂલ આપણે જોઈએ તેમાં કેમ ભેગી ભેગી પાંખડી હોય, એમ કપાસના ફૂલની પાંખડી ભેગી ભેગી રહે એટલે એમાંથી સારું ઝીંડવું ન બને. અને જો નાની કળી હોય એની અંદર ગુલાબી ઈયળ કાણું પાડીને અંદર દાખલ થાય તો કળીની અંદર જે કપાસની પેશી હોય અથવા તો બી હોય એને ખાઈ જાય, એટલે કળી અને ફૂલ બે નબળા પડી જાય અને ખરી જાય છે અને એમાંથી સારું ઝીંડવું બની શકતું નથી. હવે નાના ઝીંડવાની અંદર ગુલાબી ઈયળ કાણું પાડીને દાખલ થઈ જાય અને પછી જેમ ટાઈમ જાય એમ એક કાણું છે ને બુરાઈ જાય છે ટાઈમ જતા જતા, એટલે આપણને ખબર પણ નથી પડતી કે આની અંદર ગુલાબી ઈયળ દાખલ થઈ ગઈ છે. એટલે આપણે ગુલાબી ઈયળનું સારી રીતે નિયંત્રણ પણ કરી શકતા નથી. હવે ગુલાબી ઈયળ નાના ઝીંડવાની અંદર દાખલ થઈ અને જે અંદર કપાસની પેશી અને જેને આપણે રૂ કહીએ સાદી ભાષામાં, તેને ખાય છે. હવે ઘણી વખત ઝીંડવામાં એક કરતા વધારે પણ ઈયળો જોવા મળે. હવે કપાસની પેશી એટલે કે રૂને ખાય ને એટલે રૂ પીળું પડી જાય. હવે રૂ પીળું પડતા કપાસનું જે ઉત્પાદન છે ને એ ઘટે, ઉત્પાદન ઘટે અને સાથે સાથે રૂની ગુણવત્તા પણ ઘટે, કેમ કે રૂ પીળું પડી જાય ને એટલે સડો આપણને દેખાય એમાં. અને સાથે સાથે કપાસિયા જે કપાસમાંથી નીકળે એની તેલની ટકાવારી પણ ઘટી જાય છે. પરિણામે એનું જે જીનિંગ થવું જોઈએ ને એમાં ઘટાડો થઈ જાય છે અને તેના લીધે આપણને સારા ભાવ મળતા નથી. આમ ગુલાબી ઈયળની જે ઈયળ છે એ કપાસમાં ઘણું બધું નુકસાન કરે છે, જેના લીધે આપણને ઓવરઓલ ભાવ સારા મળતા નથી. જેથી આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં ગુલાબી ઈયળનું જીવન ચક્ર અને તે કઈ રીતે કપાસમાં નુકસાન કરે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. આપણે આગળના વિડીયોમાં જોશું કે ગુલાબી ઈયળનું આપણે સંકલિત નિયંત્રણ કઈ રીતે કરી શકીએ. જો તમને આ માહિતી સારી લાગી હોય અથવા તો જો તમને હજી કાંઈ મૂંઝવણ હોય તો કૃષિ સલાહકાર સાથે વાત કરવા નીચેના નંબર ઉપર કોલ કરો. ખેતીને લગતી આવી જ સાચી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા Facebook પેજને ફોલો કરો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.